નમસ્તે, જય શ્રી કૃષ્ણ. કાઠિયાવાડી annpurna Rasoiમાં આપ સૌનું સ્વાગત છે. આજે શિયાળાની સૌની મનપસંદ રેસીપી ખજૂર પાક આપણે બનાવીએ છીએ. ખજૂર પાક બનાવવો સાવ સહેલો છે, ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જતો અને ઓછી મહેનત લાગતો એવો ખજૂર પાક જ્યારે બની જાય ત્યારે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. ખજૂર પાક બનાવવા માટે મેં અહીંયા 200 ગ્રામ ખજૂર લીધો છે, 4-5 અંજીર લીધા છે, જેને મેં થોડીવાર પાણીમાં પલાળી અને પછી કોરા કરી લીધા હતા અને એના ઠળિયા કાઢી લીધા હતા. 4થી 5 ચમચી જેટલું કોપરાનો પાવડર લીધો છે અને અડધી વાટકી જેટલા કાજુ અને અડધી વાટકી જેટલા બદામ લીધી છે. એને ઝીણા ઝીણા કટકા નહીં પણ સહેજ મોટા કટકા કર્યા છે અને એક ચમચી ઘીમાં કાજુ બદામને પહેલાં સાતળી લીધા, પછી ઉપર ટોપરાનો ભૂકો નાખ્યો. તમારે ખસખસ નાખવી હોય તો નાખી શકો છો. અને પછી એક ચમચી જેટલું એલચીનો, આખી એલચી હતી એનો પાવડર કરી અને એમાં નાખ્યો. એ થઈ ગયું પછી એને બીજા પાત્રમાં કાઢી લીધું. ત્યારબાદ ખજૂર અને અંજીરને થોડું ચર્ન કરી નાખ્યું હતું મિક્સરમાં. પછી એને 2 ચમચી ઘીમાં સરસ સાતળી લીધું. એકદમ સરસ સતળાઈ ગયું એટલે એની અંદર કાજુ બદામ ટોપરાનું મિશ્રણ જે હતું એ નાખી અને ફરીથી ખૂબ જ સરસ હલાવી લીધું. ત્યારબાદ એકદમ સરસ સુગંધ આવવા માંડી. પછી ઘી લગાવેલી થાળીમાં આ મિશ્રણને પાથરી લીધું. અડધી કલાકમાં તો એ સરસ મજાનું ઠરી ગયું અને અત્યારે હજી શિયાળો આવી રહ્યો છે ત્યારે આ ગરમા ગરમ ખજૂર પાક ખાવો ખૂબ જ ભાવશે, તો જરૂરથી બનાવશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.